આ કેટલું ગળું ખાવાનું મન થાય, કોઈ ગળું કાંઈ ખાવા દે નહીં. હવે આ ડાયાબિટીસ થઈ, મારે શું કરવું? ને આળું આ કોઈ મને કોઈ દી કાંઈ ગળું ભાવતું નહીં. નવા ડાયાબિટીસ છે ને તે તો એક ધારું મને ગળું ખાવાનું મન થાય, લાડવા ખાવાનું મન છું છે ને કોઈ નથી ને હાલ થોડુંક હું લાડવો ખાઈ લઉં. મને સર એટલા લાડવા ખાવાનું મન છું છે. કેટલું મીઠું લાગે.
શું કરો?
કાંઈ નથી કરતી હું, બેહો.
ખાવ છો કઈક એવું લાગ્યું મને.
નહીં, કાંઈ નથી ખાધું.
તો મોઢું તો હલે છે.
ઈ મોઢું તો કઈક મોઢામાં હોય ધાણાનું કઈક વરિયાળી ધાણા તેવું એમ મોઢામાં સાવતા હોય.
એ કાંઈક થોડુંક એવું રાખો રાખો કાંઈક, એ કે હજી તો કાલ રિપોર્ટ કરાવ્યો છે, ચારસો ઉપર ડાયાબિટીસ આવી અને આજે લાડવા ખાવા બે ગયા.
ક્યાં છે લાડવા?
આ શું છે?
અરે એ આ ખોખું પડ્યું હતું, મને પછી એમ ભાળીને ભાળીને તો મન થાય ને ખાવાનું કે ભાઈ એક બટકું જરીક સાખ્યું મેં,
આ હેનું ખોખું છે? ના ના, હેને મન થાય. એ પોતે હેરાન થાય ને વાહે અમને બધાને હેરાન કરો.
પણ પણ એક કણી સાખી, એક સોઠી જેટલી, એમાં હું ન્યા
આવા ગળ્યું ખાઈ ખાઈ અહીંથી અહીંથી તેર થોડું બધા લીધા કરે તો ઈ ના ઈ.
પણ તમે ખાવાનું મન થાય તો હું આ તો અહીં જ મૂક્યો, આ મૂકીને કોક વહી ગયા, તમે કોકે ખાધા છે, આ મૂકીને વયા ગયા,
તે અમે તો ખાઈ, અમને ક્યાં કાંઈ વાંધો છે? હું કામ ન ખાઈ?
ત્યાં પડ્યું હતું, મને ખાવાનું મન થયું મેં બટકું ખાધું.
તો હવે બધું ગળું ન્યા જ મૂકી રાખો, ખાધા જ કર્યું ને.
હવે નહીં, હવે નહીં ખાવ, એ હવે નહીં ખાવ. લ્યો, હું એવો બધા ધ્યાન જ રાખે મારું. લે
ધ્યાન તો રાખવું પડે ને, વાહે અમે હેરાન થઈ, તમે ઓછા થાવ.
અરે આ હવે નહીં ખાવ કોઈ દી, બસ.
બસ આમ તો વારા ઘડી આનો એકનો એક વેણ બોલે, હવે નહીં ખાવ ને તમે ઈ ના ઈ ઈ ના ઈ તમારે તર તર ગળ્યું ભાડ્યું ન મૂકે.
હવે
લે
એ તો એક જરીક મન થયું હતું ત્યાં ખાઈ લીધું.
જરી કાંઈ નહીં, બે ઉલાળી ગયા.
તમે ત્યાં સુધી તમે આવ્યા નહીં, મેં ખાધા ત્યાં સુધી.
હા, અમે આ બે ને શું વાર લાગે, ઓલું માછલું જેમ ગળે એમ મીંડા ગળવા.
એ તો માંડ કરી ભાળી માંડ કરી
આમાં હજાને મેં ગણેલા લાડવા ન ખબર હોય તો કે એટલી બટકું ખાધું એ કે.
અરે તમે ગણતરી કરીને મૂકો. જો તો ખરા હું કરવું, લે
હા, મને તો ગણતરી જ રાખવી પડે ને, આવા માણસને બધું કરવું પડે, ગણતરી રાખવી પડે.
હું કરવું લ્યો.
હવે ખાધા ને કાંઈ ગળ્યું
હવે ન ખાવ, હવે કામ મળો કરો, જાઓ નહીં ખાવ હવે કાંઈ ને બહુ મારે ધ્યાન નહીં રાખતા, જાઓ કામ કરવા મળો.
અહીંયા વચ્ચે હવે તો આ કઈ દેવું જ મૂકવું.
હારું હતાડી દો, જાઓ મૂકી દો.
હવે અત્યારે દેવું હું તમને ભાળો ને એમ જ મૂકવું છે. દ્રષ્ટિ શું કરે બા, બેઠા છે કે?
હા. હા.
લે હું આટો જ મારી આવું. હું કરે હું કાગળિયો ખખડે તો
હું કાંઈ નથી. હું છે ક્યાં છે?
મને તો એવું કઈક લાગ્યું કાગળિયું ખખડતું હતું આગળ હાથમાં એવું.
કાંઈ કાંઈ નથી, જો કાંઈ નથી. આ છે કાગળિયો, આ કોક છોકરા બોકરા ખાધી છે ચોકલેટ તે પડ્યું છે,
છોકરાએ ખાધી કે માએ ખાધી?
મેં નથી ખાધી.
આ શું છે જો ને, આ જો તો એ માડી આમ જો તો દ્રષ્ટિ કેવા હેરાન કરે આમ જો.
એ છોકરા એ છોકરા કોઈ ખાતા હશે પડી હશે.
આ તો હજી ડાયાબિટીસ હજી હમણાં મપાવીને હજી દવા બદલાવી છે હો.
લઈ લો લઈ લો, ખાવા નહીં દેતા.
આમ તોય આ ચોકલેટ ખાધા.
એને મેં નથી ખાધી, અહીં છોકરા કોઈ ખાતા છે પડી હશે.
છોકરું તો ભણવા ગયા બધા, કોઈ ઘેર નહીં ઠટાણે. છોકરાને બાનું દેવાનું, છોકરા ઘેર છે અટાણે
હું કરવું? આ તો મને આ તો મને છે ને કોઈ કઈ ખાવા જ નથી દેતું. લે,
ખાવા દઈને પછી હેરાન થવું છે ને.
ઈ એ ઓલી દ્રષ્ટિની હશે, સોડીની, એ ખાય ને
દ્રષ્ટિની કાંઈ નથી, એને ખાતી જ નથી બચારી, એ નથી ખાતી.
એ મારી નથી હો, હું ચોકલેટ નથી ખાતી.
એ બેઠી હતી તો એની છે કે ઓલી બીજી સોડીની છે, અહીં બેઠા હતા ને.
એવા બાના જોમાં ખોટા હેરાન થાવ કરો અને થાવો જાદા.
અરે
આ પગ બગ કપાવવો પડીએ ક્યાં નાખ્યું? આવું ગળ્યું ખાઈ ખાઈને બધી જાહે તો
અરે આ તો ભૂખી મને મારી નાખશે, કાંઈ નથી ખાવા દેતા. એટલે તમારે આ ન ખવાય, તમારે તે ન ખવાય, તમારે પૂછડું ન ખવાય, મને એવું બધું કીધા કરે, કાંઈ ખાવા જ નથી દેતા. શું કરવું રહ્યું? લે,
ભૂખ્યા રહેતા આવ્યો, તાવા રહેતા આવ્યો.
પોતે કેવા બધું બધું કે બેહી બેહીને ખાય
અમારે ભગવાન દયા છે, તમે બધે ગળ્યું ખાઈ ને બધે અમે થોડા કઈ ન ખાઈ.
ને મને કાંઈ ન ખાવા દે. લે, એ સોડી એસી કર, મને કઈ ખાવા નથી દેતા ને પરસેવો થઈ ગયો, એસી કર,
હા, થઈ ખાવા નથી દેતા, એસી કરી અને એસી ખાય, એસી ખાય.
કાંઈ ખાવાય નથી દેતા. તો અહીંયા હું એસી નો પવન ખાઈને ધરાઈ રહું.
એ કહું એસી નો પવન ખાય, એસી ખાય, ધરાય રે.
તો અહીંયા એ કાંઈ નહીં ખાવ, જાઓ.
એ હારું લ્યો, આપણે આ દૂધ પાક કરજો, બહુ ગળ્યો કરજો હો હારોથી.
એ હા તે કરજો થોડોક બધું મને.
અને એને સબા આપડા માં હાટું આપણે કરજો મેથીનું શાક.
એ નહીં, દૂધ પાક મારે હાટું થોડો કરજો. મારે ક્યારેક એવું ખવાય ને થોડું.
દૂધ પાક નથી ખાવાનો ગળ્યો, અમારે વધારે ગળ્યો કરવો છે.
એ તો મારે હાટું થોડોક મોળો કાઢ લેજો.
એવી કોઈ ઝંઝટ ન કરે. તમે તાર મેથીનું શાક કરી નાખજો રોટલો.
મેથી શાક તો હું તમ તાર ખાય મારી હારું, પણ હું દૂધ પાક મારે હાટું થોડોક મોળો કાઢ લેજો. મારે જીવ છે, તમારે બધાને ખાવું થાય કે મારે
હે ભગવાન, ખાવું ખાવું ખાવું, એ ખાવું ખાવું, બીજી વાત જ હમણાં ડાયાબિટીસ છે, કંઈક લિમિટ રાખો. નહીં કર્યું ગળ્યું ખાવું ખાવું ન કર્યા કરે.
તે એવું કાંઈ ન ન ખાઈ ને તે હમું વધે, એને કરતા થોડું થોડું ખાઈ તો માપે રે.
ખાધેમાં પહેરે એટલે આવી હાડી છે.
હા, એ તો થોડું થોડું ખાઈ ને તે બહુ ખાઈ ને તો બહુ આવે, થોડું થોડું ખાઈ ન આવે.
આને કાંઈ સમજે નહીં, આ નહીં સમજે, નહીં સમજે.
ડોક્ટર એમ કે છે થોડું થોડું ખાવાનું, હા મૂકી નહીં દેવાનું એમ,
કાંઈ ડોક્ટર બિચારા એવું કહેતા નથી. એ તો કે બધો નિયમ રાખો ખાવાનો તો તમે હાલજો હારા, નકર તો આ કાલ કા હાથ ને કા પગ ને ઠૂઠી આંગળી કરવું પડીએ.
પછી ખવાય નહીં. એમ બહુ માપ જ રાખવું નહીં, મને ન ખબર હોય મારા શરીરની, તમે કયો તો જ મને ખબર પડે, એવું થોડું હોય. આમ તો હું અડું નહીં સાયે જો હાવ મોળો પીવું, હું અડું નહીં કાંઈ,
ખબર હોય તો એ બધું ખાતા અડાડી અડાડી ખબર હોય. મલક પે ગળો પીવે અને કે કે મોળો પીવે.
મોળો પી હાટું મોળો જ પીવું સા.
એ તમારે જે કરવું એ કરો. તો હવે અમારે છે ને આ બધું મૂકી દેવું છે. હા, ધ્યાન જ નથી રાખવું. જે ગળ્યું ખાય, જે ખાવું એ ખાય, એ થયું, કાંઈ નહીં કરવું કોઈને.
એ હારું, કાંઈ નહીં ખાવ લ્યો બસ. હવે તમે કયો એમ કરશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને ચંપાબેન જેવું ગળ્યું કોઈ ખાતા નહીં ડાયાબિટીસ વાળા.
જય શ્રી કૃષ્ણ.